No, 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 no.
ઓલા હાવ છે ને પેલી ટેકરી નજીક થઈ જશે લા અહીંયા થોડું.
એ આ બળવાનો આવી ગયો છે. ઉભો રે, એક કામ કરવા દે.
હા
બળવો પાસે તો હું ધતિંગ કરીને જાણે મને એ કાઢી મેકી આવવા દે.
હો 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 હા હો
મેકી આવું તમે ત્યાં અહીંયા ઉભા રહો. એ આવશે ને આઠો આઠો મારીને જતો રહું તે બળવો એટલે ભય રહે છે, અહીંયા જ રહે છે.
હા હો હો હા
જી આવું હો.
નીલો તો કેરી પારલા તોફો ઘણો આઈ ગયો ને.
આઈજો લે આઈજો, જરીક વાર લાગી પણ બુસટ હાવ ચોરાએ પહેરવા જેલો એટલે ચા આગલો
હા હાર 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 ચાલ ચાલ.
આઈ ગયેલું છે. આ જરીક વાર હો બળવો દી પર સપોડાઈને આમ રસ્તો લોહી લશું તરજો લાસ
ટક દાડે ધરતી માતા તે દાડે વખને દાડે એમ બધું મટી જાય તે દાડે હેક માતા ફરવાડી માતા તારું ઈ કામ કોઈ દા આવરા ખડી બા. હા, ઇમ પા પૂર્યા બા, ઇમ પા તો ટિયા પૂર્યા લે એ દાણા હવાર હાન સાટજે ને બીજા ખાજે. હા ને હા તે કોઈ ના ને
હા તો હમ ગોતડામ જતલા ને તે આમાં ચમકી જેલો.
હમ સમકી જેલો હે ત્રે વાટે એકલો જતલો કી તો હું બધા જતલા.
હમ ની હું એ બધા જતલા તીન જણા મેં ખોરો હતો પણ ચમકી જેલો.
હમ હે હે બરો તે હમણાં બઠો કર દઉં ફીનાને પછી હારું જરીક ડખવા જ જેલું સેરા લાવજે પૂર્યા ઝાડુ લાવજે ઝાડુ પડે નિરાગા.
લે બડે
ઝાડી દો જરીક.
માતા ફરવાડી માતા છોક દાડે વખમે દાડે પૂરે બઠો જાય તે દાડે એક પાટડી બોકડી માર દે. હેક માતા ફરવાડી માતા, હેક માતા ફરવાડી માતા છેક દાડે વખમે દાડે પૂરે બઠો જાય તે દાડે એક પાટડી બોકડી માર દે, સાલતો કુકડો માર દે. હેક માતા બાતો કુકડો મારે. હમ તને જો જો એસી ધણિયા ઉઠી જાય તે દાડે આલ દે તે દાડે તને બધું ધરાઈ દે. હેક માતા ફરવાડી માતા.
હક માતા ફરોડી માતા. હારું પૂર્યા નિરાગ આવે, હું તારું કાઢવું પડે ને ગાયણું કરવું જ પડે, નિદ્રાગ આવે.
તે કશું હમણાં હમું લાવલા નહીં મેં, પણ કરી દો ને.
ચાલે, અહીંયા તો આપણે બધું કરી દઈએ, અહીંયા છે બધું લાવેલું ને.
પણ અવલ હોઈ જાય ને.
હો હોઈ જાય, બઠો હોઈ જાય, પાર
હમણાં અસલે ધોવા જોઈએ, જું કરવા શું કરતો તમે?
હોઈ જાય, હોઈ જાય. તે આપણે ગાયણું કરે, ગાયણું જ કરવું પડે, નિરાગ આવે.
ગાયણું કરી દઈએ આપણે, કશું જોવતું નહીં ખેતરે, આપણે પતાવી દઈએ અહીંયા.
હો તે હો હો લે પૂર્યા, પેલા કામડા લાવ ને અગાર કીજો, લે અગાર કીજો પેલા કામડા.
ચાલો ગાવતા રહો, ગાવતા રહો.
નિહદી વગાડું કે બડો?
હો અગાર કો.
હા
હમ એનાને કદેક ભૂતળું ચમકાડલું છે લાગે.
હું બળવા છે ને જરીક અસલ મતરજો.
એ પોર્યો થાવ કા અવલ હોઈ ગયેલો છે થોડોક થોડોક, એટલે જરીક હજુ ફરમાયેલો જ જાણશે. પણ કાલે એનાને છે ને એક કુકડી, એક હીહો દારૂ અને એક બોકડી લઈને આવી જજો, બરાબર?
હા હા હા, અહીંયા જ આવવાનું ને?
હો અહીંયા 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 હમણે જોતા હું, કાલે વેગા આવી જજો હો ને.
હા, અહીંયા આવું. હા હા હા, અને જરીક કશું મટીરિયલ કશું નહીં હોય.
હારું તે જોતે નહીં, કશું નહીં. અરે કશું નહીં હોવે, પાર બઠો હોઈ જાય, હો અવલ હોઈ જાય, ફરમા ઇતરો રહેલો છે.
હા તે હમું કાલે કુકડા વાતીના વેગા આવી જાઉં.
હો હા જોતે જો.
હા સર,
હા સર.
ધીરો ધીરો હો ભૈયા.
અસલ હોઈ ગયું ખરો ભાઈ. અસલ અસલ અને છે ને બોકડા હેલો માંગલો છે, પણ મેં બી વાડલો અહીં કલ્પન કહેવાનો નહીં.
બોકડા હેલો માંગલો.
બોકડો ઉકડો હા લીજવાનો નહીં, બોકડો ઉકડો લીજવાનો નહીં. ઓકે, કશું નહીં, કશું નહીં, કશું નહીં, કશું નહીં, કશું નહીં.
<laughs> No, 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 no. <laughs>